સુરત શહેરમાં ફરી એકવાર ડુપ્લિકેટ વસ્તુઓનો વેપલો સામે આવ્યો છે. ઉત્રાણ વિસ્તારમાં દ્વારકેશ ઇન્ડસ્ટ્રીમાં એક કારખાનામાંથી મુંબઈની બ્રાન્ડેડ કંપની આલ્પ્સ ગુડનેસ રોઝમેરીનું નકલી વોટર બનાવવામાં આવી રહ્યું હતું. કંપનીના માણસોએ પોલીસ સાથે રેડ કરતા રૂપિયા પંદર લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સાથે જ એક આરોપીની પણ ધરપકડ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આરોપી આ ડુપ્લિકેટ વોટરની બોટલ ઓનલાઈન એમેઝોન, મીશો અને ફ્લિપકાર્ટ પર રૂપિયા એકસો સિત્તેરમાં વેચતો હતો, જેના પર તે એક બોટલને રૂપિયા સિત્તેરથી સોનો નફો મળતો હતો. જો કે આ ડુપ્લિકેટ વોટરના ઉપયોગથી વાળ પર અને ખરી જવાની શક્યતાઓ રહેલી છે. મુંબઈની બ્રાન્ડેડ કંપની આલ્પ્સ ગુડનેસ કંપનીએ ચાર મહિના પહેલા સુરતના ઉત્રાણ વિસ્તારમાં ઉમરા વેલંજા દ્વારકેશ ઇન્ડસ્ટ્રીમાં એક કારખાનામાં કંપનીની કોસ્મેટિક પ્રોડક્ટ જેવું જ પેકેજિંગવાળી વસ્તુ અને કંપનીને ભરતી નામની કોસ્મેટિક પ્રોડક્ટનું ઉત્પાદન કરીને ઓનલાઈન વેચાણ કરવામાં આવતું હોવાની માહિતી મળી હતી. જેથી કંપનીના માણસોએ ઉત્રાણ પોલીસના જવાનો સાથે કારખાના ખાતે રેડ કરી હતી. રેડ દરમિયાન ઓનલાઈન ડુપ્લિકેટ કોસ્મેટિક વસ્તુ વેચનાર એકત્રીસ વર્ષીય સાગર રમેશ ગજેરાની ધરપકડ કરી હતી. આ સાથે જ કારખાનાથી અંદર તપાસ કરવામાં આવતા ત્રણ હજાર નવસો ડુપ્લિકેટ આલ્પ્સ ગુડનેસ રોઝમેરી વોટરની બોટલ મળી આવી હતી. પોલીસ દ્વારા પંદર પોઈન્ટ છપ્પન લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. હાલ તો ઉત્રાણ પોલીસ દ્વારા સાગર ગજેરા સામે કોપીરાઇટ એક્ટ અંતર્ગત ગુનો નોંધીને વધુ કાર્યવાહી કરવામાં આવી છે. સાબિર સૈયદ, Divyang News, Surat.